ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેત ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે. અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉઘડો લીધા બાદ આજરોજ ભરૂચ જિલ્લા CONGRES સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં ભાજપના સાંસદ મનસુખ વસાવાને પણ ન્યાય આપવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસ વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. આ સાથે જ CONGRES દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગ વાપરી ગેરકાયદેસર માટી ખોદકામ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે 73 એએની પરમિશન આપી આદિવાસીઓની જમીન વિહોણા કરી દેવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ભૂમાફિયાઓ સાથે વહીવટી તંત્ર તેટલું જ જવાબદાર છે અને તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરાઈ છે. આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની મિલીભગતથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રેત ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલાં ભરવા જોઈએ. આ પ્રસંગે માજી પ્રમુખ પરિમલસિંહ રાણા, મીડિયા પ્રવક્તા નાજુ ફળવાલા, શેરખાન પઠાણ, શમશાદ અલી સૈયદ સહિતના કોંગી આગેવાનોએ ઉપસ્થિત રહીને વિરોધ નોંધાવ્યો હતો.
અમે આ તાળું મારવાના છે. આ તાળું ખાણ ખનીજ ખાતાને મારવાના છે. ખાણ ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી. ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે, એ બે બાકડા થઈને વિનંતી કરે છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં મિલીભગતમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે. ત્યાં કુદરતી સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થઈ રહેલું છે તે બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તાળું મારી દે છે. તમારી કોઈ જરૂર નથી. CONGRES શેર પાડશે અને CONGRES ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે. તમારી કોઈ જરૂર નથી.